શું તમે ક્યારેય સૂકા ટોપરામાંથી બનેલી આવી ક્રિસ્પી અને ટેસ્ટી ચીક્કી ખાધી છે? આ ચીક્કી તો સુપર ડુપર ટેસ્ટી લાગે છે. સૂકા ટોપરામાંથી ટેસ્ટી એવી ચીક્કી બનાવવા માટે સૌથી પહેલા પેનમાં આપણે એક ચમચી ઘી ઉમેરીએ. પછી એમાં એક વાટકીના માપથી અથવા તો વજનમાં બસો ગ્રામ જેટલો સમારેલો ગોળ ઉમેરીએ. હવે સારી રીતે ગોળ પીગળે ત્યાં સુધી મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દઈએ. થોડો આ રીતે ગોળ પીગળી અને ફૂલવા માંડે એટલે આપણે ગોળને ચેક કરીશું. તો કોઈ પાણી ભરેલા વાટકામાં આ રીતે થોડો પીગળેલો ગોળ ઉમેરીએ. પછી એને દસ સેકન્ડ જેવો ઠંડો થવા દઈએ. દસ સેકન્ડ પછી ગોળને આ રીતે તોડવાનો પાણીમાંથી કાઢીને. ગોળ ઇઝીલી પીપરની જેમ તૂટી જાય, સાથે તમે એને ખાઓ તો દાંતમાં બિલકુલ ના ચોટે, મતલબ ચીકી બનાવવા પરફેક્ટ છે. જો આ રીતે ગોળ તૂટતો ના હોય તો હજી થોડી વાર માટે ગોળને કૂક કરી લેવાનો. હવે આ સમયે ચીકીને એકદમ ક્રિસ્પી અને સોફ્ટ બનાવવા એક ચપટી જેટલા કુકિંગ સોડા ઉમેરીએ અને એને સારી રીતે મિક્સ કરી લઈએ. પછી એમાં તરત જ ટોપરાનું ખમણ ઉમેરી મિક્સ કરીએ. અહીંયા ટોપરાનું ખમણ બસો ગ્રામ અને વાટકીના માપથી એક વાટકી જેટલું લેવાનું. હવે બધી વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય એટલે ગેસ બંધ કરી કિચન પ્લેટફોર્મ પર હલકું એવું તેલ લગાવી દેશું. પછી આ રીતે થોડું થોડું ચીકીનું મિશ્રણ હાથમાં લેવાનું અને આ રીતે એને સેટ કરતા જવાનું, થોડું ફેલાવી દેવાનું અને પછી હલકા હાથે એને થોડું મણી લેવાનું. તો અહીંયા આ રીતે નાની નાની સાઈઝના મેં ત્રણ ચીક્કીના રોલ તૈયાર કર્યા છે. થોડી ચીક્કી ઠંડી થાય એટલે ખાવા માટે બિલકુલ તૈયાર છે. ક્રિસ્પી અને ટેસ્ટી આ ટોપરાની ચીક્કી ક્યારેય ન બનાવી હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો.